ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે ગણેશ ચતુર્થી પર્વ પ્રસંગે ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી. આજે સાતમા દિવસે ઇકો ફ્રેન્ડલી પદ્ધતિથી કૃત્રિમ તળાવ બનાવી Police Station ખાતે જ વિસર્જન કરવામાં આવ્યું. ડભોઇ પોલીસ સ્ટેશન ખાતે વર્ષોથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે આજે સાતમા દિવસે D Y S P Akash Patel, police inspector S J Vaghela, તમામ પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ અને પરિવારો દ્વારા ઇકો ફ્રેન્ડલીની પદ્ધતિથી પોલીસ સ્ટેશન ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. જેમાં ડીવાયએસપી આકાશ પટેલે જણાવ્યું કે ગણેશ ચતુર્થીને ભારતના વિવિધ ભાગમાં અનેક રૂપમાં ઉજવાય છે. હિન્દુ ધર્મ મુજબ આ દિવસે ભગવાન ગણેશનો જન્મ થયો, ત્યારે ભગવાન ગણેશના જન્મ ઉત્સવના અંતિમ દિવસે, મતલબ કે અનંત ચતુર્દશી ચતુર્દશીના દિવસે ગણપતિની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીને વિનાયક ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે સૌથી પવિત્ર હિન્દુ તહેવારોમાંથી એક, જે ભગવાન ગણેશના પ્રસંગે ઉજવવામાં આવે છે.
વર્ષની જેમ dabhoi પોલીસ સ્ટેશન દ્વારા આ વર્ષે પણ ગણપતિનું આયોજન કરવામાં આવેલ હતું અને ગણપતિની સ્થાપના કરી આજે એનું વિસર્જન રાખવામાં આવેલ છે. એટલે ડભોઇ પોલીસ સ્ટેશન દ્વારા દર વર્ષે ઇકો ફ્રેન્ડલી ગણપતિ રાખવામાં આવે છે. પોલીસ લાઇનમાં સ્થાપન કરી પોલીસ સ્ટેશનમાં એનું શુદ્ધ પાણી અને ગંગાજળ દ્વારા એક કુંડ બનાવી, કૃત્રિમ કુંડ બનાવી અને એમ જ વિસર્જન કરવામાં આવે છે. એટલે આ પ્રમાણે લોકોને પણ અમારી અપીલ છે કે તમે પણ એક આવી પ્રથા ચાલુ કરી એક આદર્શ વિઘ્નહર્તાનું આપણે પ્રસંગ ઉજવીએ તેવી અમારી અભિલાષા છે.